નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું AMAR_HINDUSTANI અને સ્વાગત છે તમારું એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો દોસ્તો જોરદાર મજાનો અને કોમેડી સરસ મજાનો ચેલેન્જ વીડીયો લઈને આવી ગયા હતા. તો દોસ્તો આ ચેલેન્જ વીડીયો છે ઓધળો પાટો, આપણે પહેલાં કહેતા કે લંગડી લઈને આઉટ કરો. તો દોસ્તો ચેનલની અંદર નવા હો તો લાઈક શેર કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે આ ચેલેન્જ ચેલેન્જની અંદર તમને કેવી મજા આવે છે થોડી કોમેન્ટ કરીને જણાવજો. અને અમારે જો ધર્માભાઈ છે, બેસરાભાઈ છે, દિનેશ, અમારા ભતો કાકો, બધા આખો પોતાનો આજુબાજુનો પરિવાર, પોતાનો પરિવાર, આડોશી પાડોશી બધા જ છે. તો ટીમ સારી બની જશે. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહો એન્ડ સુધી અને આ ચેલેન્જ તમને કેવી લાગે છે એ પણ કોમેન્ટ કરીને જણાવજો. અને આપણે ફટાફટ ચાલુ કરી દઈએ કોમેન્ટ અને ભાઈ ચેલેન્જ. અને ચેલેન્જનો સમય આવશે લંગડી લેવાનો એક મિનિટનો, એક વ્યક્તિને એક મિનિટની અંદર જે વધારે આઉટ કરશે એ થશે વિનર, વિનરના છે બસો રૂપિયા ઇનામ. તો આપણે ચેલેન્જ ચાલુ કરીએ અને તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સારામાં સારી કોમેન્ટ કરી દો અને લાઈક કરી દો. જય વડવાળા. તો દોસ્તો હવે નંબર આવી ગયો છે પહેલો જ દિનેશભાઈનો. તો જોઈએ દિનેશ એક મિનિટની અંદર કેટલા જણાને આઉટ કરી શકે છે. તો દિનેશભાઈ બસો રૂપિયા ઇનામ જીતવા માટે પૂરેપૂરી મહેનત કરજો. એક મિનિટનો સમય થાય વધારેમાં વધારે આઉટ કરજો. તો હું વન ટુ થ્રી સ્ટાર્ટ કહું એટલે સ્ટોપ ચાલુ કરી દઈશું અને એક મિનિટ તમારી પૂરી થાય એટલે હું સ્ટોપ કરી દઈશું, બરાબર? અને હું સેટો દઈને સ્ટાર્ટ કરવાનું કહીશું, બરાબર? તો તૈયાર? એક બે ત્રણ start. Out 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 out. તો દિનેશભાઈ આઉટ થઈ જાય છે, બરાબર? ચૌદ સેકન્ડની અંદર બે બે જણાને પોતે આઉટ કર્યા છે, બરાબર? તો દોસ્તો ચેલેન્જની અંદર બહુ મજા આવે છે, કોમેડી ચેનલ છે, ચેલેન્જ છે. તો વિડીયોમાં બન્યા રહો. અને હવે નંબર આવી ગયો છે આપણે ધર્માભાઈનો. તો ધર્માભાઈ અમે તો હા સડી દો થોડી થોડી, તમે તૈયાર? તો બધા શેટા શેટા રહો.
હોની સ્પીડ બગાડી આવશે, હોની સ્પીડ બગાડી કીધા આવશે.
One two three start.
હોની સ્પીડ મારી ગાડી.
અરે ભગવાન, બે બે બારા ના કરતા. અરે ચાલે પોતે તને કોઈ નથી એડા ભાઈ, નથી એડા. એકાવન સેકન્ડ પડી ગયો. ઓહો, બધા લડી કરી છે ઘડીક વાર. તો દોસ્તો હવે નંબર આવી ગયો છે, હવે બધે હા ઉતાર્યો છે. નંબર આવ્યો છે ભાઈનો વિક્રમનો. તો વિક્રમ તૈયાર છો? બરાબર, મને સેટ થવા દે. One two three start.
પગ માર્યો, પગ માર્યો, પગ માર્યો, પગ માર્યો મને.
નતા પડ્યો, નતા નતો મળ્યો, નતો.
ત્રણ ત્રણ ત્રણ, બધા આઉટ, બધા આઉટ. ચાર ચાર ચાર, બે બે બે, પાંચ. એ દીનાબાને ટાર્ગેટ કે દીનાબાને ની થોડી ગઈ. Out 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 out. દસ સેકન્ડ. વાહ, જોરદાર જોરદાર દોસ્તો. તો ચલા એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ત્રણ આઉટ કર્યા વિક્રમે. કેટલા ત્રણ? સાત ત્રણ.
પગ ભાગલ રે, પગ ભાગલ લગતો બધા આવ.
તો જોરદાર કહેવાય, બરાબર. તો હવે સાત ત્રણ તો કોઈ આઉટ કરી કહેવાનું છે ને. આ ચેનલનો વિજય વિજેતા તું જ થવાનો છે, પણ હજી બાકી રહે.
એ હવે દોણ દોણ
આવી જાઓ. તો હવે આવી ગયો તો લખમણનો નંબર. તો જોઈએ લખમણ એક મિનિટની અંદર કેટલા જણા આઉટ કર્યા છે.
બે હાથ રાખવાના, બે હાથ આઉટ.
તો લખમણ તૈયાર?
તૈયાર.
One two three start. તો ચાલુ થઈ ગયો સમય લખમણનો. એક એક ધર્મભાઈ આઉટ, બે મોતી, બે શંકર આઉટ, ત્રણ આઉટ બાર્યો તો ત્રણ. અડી ગયો દિલા. વાહ બધા બાબા, જોરદાર જોરદાર ફૂદડી. ચાર out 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 out. તો ચાર જણાને લખે આઉટ કર્યા છે. તો લખા આપણે હજી ચેડે છે, જેમ કે આ ભાઈએ કર્યા છે આઠ જણાને આઉટ. રેડી? તો આવી તો ફટાફટ અંદર. હવે નંબર આવી ગયો છે મોતીભાઈ નો. ફટાફટ ચલો મોતીભાઈ ઉભા થઈ દો. સ્પીડ ધર્માંદર આવી જાઓ. ચલો હવળા પગે લેવાની. ભાઈ તમે તૈયાર? તો ઉભા દો, સ્ટોપ ચાલુ કરી દેજો. અને આ બધા આવી ગયા છે અંદર. આ તો યાર ખરેખર મજા આવી ગયો. તો વન ટુ થ્રી સ્ટાર્ટ. તો સમય ચાલુ થઈ ગયો છે, એક મિનિટનો સમય છે. મોતીભાઈ કેટલા જણા આઉટ કરે? આઉટ. એક બે તો એક બે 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 ત્રણ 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 ચાર ચાર, જોરદાર. પાંચ. હવે ત્રણ જ રહ્યા. રેડી? આઉટ કરે તો વિનર. બધા ત્રણે ત્રણ આઉટ કરે તો. હવે બે બે આઉટ કરે વિનર. હજી તારી પાસે ત્રીસ સેકન્ડ છે. ચાલો એક જ છે હવે, એક જ છે શંકર. ચલો વીસ સેકન્ડ બાકી છે. આઉટ આઉટ. જોરદાર જોરદાર મોતીભાઈ. ચલો ચો પિસ્તાલીસ સેકન્ડ ની અંદર આખે આખી ટીમને આઉટ કરી દીધી છે. તો જોરદાર કોમ્પિટિશન. મોતીભાઈ અત્યારે હાલ વિનર છે, બધાને આગળ છે, બરાબર. તો હવે લાસ્ટ અને ફાસ્ટ જે કોઈ અમારે બે સરાદી ઠાકોર બાકી છે. બે સરાદી તમારો વારો આવી ગયો છે, બરાબર. છેલ્લી કોમ્પિટિશન થયો છે. હજી તો તો દેશી બા બાકી છે. તમારે વીએમઓ ખાવા ખાઈ લો આ વખતે. આની ચેડી વારો તમારો છે. રેડી?
હા તો ફટાફટ આવી જા. તો હવે માજી સરપંચ બેચરાજી ઠાકોરનો નંબર આવી ગયો છે. તો બેચરાજી તમે તૈયાર? કેટલા જણા આઉટ કરશો?
અમારો કોઈ કાઠો
કાઠું છે. તો આ બાજુ બધા વાઘ ઊભા છે. તો મારા હાથનો શંકર આવી ગયો છે કે મારા રંબો છે તો એ આવી ગયો છે. તો આપણે કેમેરામાં વિડીયો ઉતારવાના. તો તમે તૈયાર બેચરાભાઈ? One two three start. વાહ વાહ, ગોઠી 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 ગોઠી. એકને તો આઉટ કરવો પડે બે જણા તારે. એકને તો ગમે એમ કરી આઉટ કર, એકને તો ગમે એમ આઉટ કર. આઉટ આઉટ. ધર્મ બારે, ધર્મ બારે, બારે જતો રે. પગ બાર તારો તો પગ બારો આવતો રે, પાટા બારો ના. એ મેં જોયું ને એક આઉટ કરે. હા તો બેતાલીસ સેકન્ડ ની અંદર બેથરા ભાઈ ધર્માભાઈ ને એકને આઉટ કરી દીધા છે. દેશી કાકાની જોરદાર કોમેડી છે. બીજું જે બધું તેલ પીવા. દોસ્તો અમારા કોમેડિયન દેશી કાકાનો નંબર આવી ગયો છે. દેશી કાકા તૈયાર?
તૈયાર.
પહેલા તમે તૈયાર બધા? તો વન ટુ થ્રી સ્ટાર્ટ. વાહ જોરદાર, બધાને હરિયો કરાવી. વાહ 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 વાહ. એક એક આઉટ, એક આઉટ, એક આઉટ. નથી મળ્યો, નથી મળ્યો, નથી મળ્યો, નથી મળ્યો. તમે ચાલુ રાખો, ચાલુ રાખો. નથી મળ્યો. બે બે આઉટ. નથી મળ્યો તો દેખાય તમારે લોગ એવી દેખાય. આઉટ બે. એ વિકો જા. ત્રણ ત્રણ. એ મોતી હજી તો પચીસ સેકન્ડ છે જ છે. આખી મિનિટ બાજી છે. Out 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 out. તો પગ ના અડી ગયો બધા કાકા. તો જોરદાર કોમ્પિટિશન ચેરો ચેરો ધર્માભાઈ, મજા આવી ગઈ? તો તમે તો વારો પૂરો થઈ ગયો યાર તમારો. ના બીજી વખત ના આવે, બીજી વખત હવે વારો આવશે તો નશા ના આવશે, નશા ના આવશે. રેડી? નરસિંહભાઈ નો વારો આવશે. ચલો નરસિંહભાઈ આવી દોડો. નરસિંહભાઈ નો નંબર આવી જાવ. નરસિંહભાઈ તૈયાર? One two three start. તો સમય ચાલુ થઈ ગયો છે નરસિંહભાઈ નો. એક પવો એક. એ જા જા બતાવા જા. બે ત્રણ, જોરદાર ત્રણ. એ મોતી ચાર. આ ત્રણ રહ્યા છે. પાંચ. હવે બે રહ્યા રે. આઉટ ના થતા. અઢાર સેકન્ડ છે જ છે, અઢાર સેકન્ડ છે જ છે. પગ અડી જાય, પગ અડી જાઓ.
તો નરસિંહભાઈ ચાર પાંચ જણાને આઉટ કર્યા છે. તો અત્યારે વિનરમાં છે,
હવે મારો દાવા હું પાછો આઉટ આવ્યો.
વિનરમાં કોણ છે? મોતી.
મોતી આંખ મેં હા.
મોતીભાઈ વિનરમાં મોતીભાઈ છે. તો મોતીભાઈને ફટાફટ આલી દે ઇનામ આપણે. તો નમસ્કાર દોસ્તો, આ આ હોદળા પાટાનો વિનર છે અમારે મોતી. ત્રીસ સેકન્ડની અંદર મોતીએ પાડ્યા આઠ જણાને, તો વિનર થાય છે મોતી. તો લ્યો મોતીભાઈ બસો રૂપિયા ઇનામ. અને દોસ્તો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો વધુમાં વધુ શેર કરજો, તમામ ગ્રુપની અંદર શેર કરજો, સ્ટેટસ રાખવા વિનંતી. અને ખૂબ સારો સપોર્ટ કરી રહ્યા છો અને આવા નવો સપોર્ટ કરતા રહેજો. અને આવા ચેલેન્જ વિડીયો નવા જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.